એ અમારા જીવન પ્રગટ કરી શકે, ન કે બાકી જાતે અમે પ્રગટ કરી શકાય એવા નથી. હે, બાળકનું સંચાલન, બાળકના સંસ્કાર ગણેશભાઈ ગર્ભમાં આવે તો આવે, ન કે વર્ગમાં ન આવે. અત્યારે ભણવાનું ઘણું બધું છે, પણ એમાં સંસ્કાર ન આવે. ગર્ભમાં સંસ્કાર આવે. અરે ગર્ભના સંસ્કારની વાત કરો સાહેબ, જે દાડો પહેલા યુગની અંદર પાઠ મંડાણો. અરે હકે હાલો ને તમે વચને માલો, એ ફરી વર્તીમાં આવી ખેલો ખેલો, ભાઈ ભાવનો છે મેળો. પ્રથમ યુગમાં પાટ માંડ્યો, હકે રે હાલો તમે વચને માલો, તમે ફરી રે વર્તીમાં આવીને ખેલો, ભાઈ જોઈ લો ભાવનો છે મેળો. પ્રથમ યુગમાં પ્રહલાદજી સીધ્યા અને કરી છે મિથ્યા ધર્મની વાત. એ રાણી રત્નાવલીએ રોપ્યો, રાણી રત્નાવલીએ એ જ રોપ્યો, ધન ધન ધર્મની જાર, જોઈ લો ભાવનો છે મેળો. માતંગ ઋષિ રે આવો પાટ મંડાણો અને રચો મોટો મહાજ્ઞાન. એ હા, એ જ દર્શન કારણીએ એ જ આ તો નીસર્યા.
એ સતી તારા ને હરિચંદ જોઈ લ્યો ભાવનો મેળો. રાજા યુધિષ્ઠિર ને સહદેવ નિકુળ, અર્જુન ને વળી ભીમ, એ શ્રી કૃષ્ણ ને રાણી રૂક્ષ્મણી ને હતા નિજિયા ધર્મના નેમ. ભાઈ જોઈ લો ભાવનો, એ ભાવનો છે. પ્રથમ યુગમાં પ્રહલાદજી સીધ્યા. પ્રહલાદ શ્રીજીબાઈ પ્રજાપતિના કુળની અંદર કુંભારવાસની અંદર ભજન કરે. પ્રથમ યુગની આ સૃષ્ટિની રચના કોણ? હિરણ્યાકંશ જેવો રાક્ષસ અદિતિ ના કુખેથી જન્મેલો. કશ્યપ ઋષિની બે પત્ની હતી, દીતિ ને અદિતિ બે. આ ઋષિ પંચમીનો દિવસ છે એટલે કહું, સાત ઋષિ મળ્યા, એક કશ્યપ ઋષિ થઈ ગયા આપણે ભારતમાં. અને એમને બે પત્ની હતી, પણ દીતિ હતી ને એ જરા કડક સ્વભાવ વાળી હતી સાહેબ. એટલે એના કુખેથી ગુરુ મહારાજ જોડે પ્રાર્થના કરી કે મને અત્યારે દાન આપો. મને સુંદર બીજની વાત ન કરી, બીજને શનિવાર. બીજ એટલે શું, શનિવાર એટલે શું? શનિ એ કર્મ છે, શનિ એ કર્મ છે ને બીજમાંથી તમારું સર્જન થયું છે આ દેહનું. બીજને શનિવાર કર્મથી બીજ કદાચ રોપવામાં આવે ને તો એને બીજા દિવસે રવિવાર થાય ગણેશભાઈ. રવિ એટલે સૂર્ય થાય, સૂર્યરૂપી અજવાળું થાય, અને અજવાળું થાય તો બીજા દાડાથી સોમ રસ પીવાનો વારો આવે. સોમ રસ પીવો તો તમારી અંદર મંગળ થાય, એનો મંગળવાર આવ્યો. અને જો મંગળ થાય તો બુદ્ધિ પ્રગટ થાય, બુધવાર આવે. અને બુદ્ધિ પ્રગટ થાય તો હમે ગુરુ પ્રાપ્ત થાય. અને જો ગુરુ પ્રાપ્ત થાય ને તો શુક્ર નામના બીજથી તમે મુક્ત બની જો, એવો શુક્ર છે આર્યો. અને ઈ વાત મહાપુરુષે જ્યારે અદિતિ માગણી કરી અને સાહેબ કશ્યપ ઋષિએ દાન આપ્યું બીજનું, પણ એનો સ્વભાવ એવો કડક હતો ને સ્વભાવ જરા ક્રોધીલો હતો ને, તે એના કુખેથી ઋતુબીન બીજ આલ્યું. એટલે સાહેબ એની અંદરથી બે રાક્ષસો પ્રગટ થયા, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. અને એમાં આ અની પત્નીને ખબર પડી હિરણ્યાકશની કે મારો ધણી આવો હોય, આ આખા જગતમાં ભજન બંધ કરાવે કે એ ભજન ન કરવાના, મારી પૂજા કરવાની, કોઈ ભગવાન જેવું કોઈ છે? સ્કૂલોમાં આશ્રમોમાં બધે ના પાડી દે કે તમારે અહીં મારું ભજન કરવાનું, બીજા કોઈનું ભણાવવાનું નહીં. અને એમાં એને દરવાજા બંધ કરાયા હો કે કોઈને રામ નામ લેવાનું નહીં. અને એવામાં એનો દીકરા ભક્ત પ્રહલાદને ખબર પડી કે જા ભાઈ ગામમાં ચારે બાજુ ઓટો માર, કોઈ રામ નામ લેતું હોય તો એને જેલમાં પૂરી દેવો, એને ત્રાસ આપવો, એને અંધારી કોટડીમાં નાખી દેવો.
તલવાર લઈને નીકળ્યો છે. ગોમના છેક શેવાળે કુંભારનું ચાપડું, કુંભારનું ઘર અને નેભાડાઓ કર્માબાઈએ પ્રગટ કરી દીધો સાહેબ ગોઠવી. અને શ્રીજીબાઈ અને મંજારી બે ભોયરાની અંદર વાત કરે છે, કારણ કે બહાર દરવાજા બંધ કરાયા હતા એટલે ભોયરામાં બેઠા બેઠા વાતો કરતા છોનું છોનું. શ્રીજીબાઈ તો ને સાની સાની ભગતી કરે. અત્યારે તો સારું છે કમલાબેન, જાહેરમાં આપણે સ્ટેજ ઉપર આવે છે, હે? નહીતર પહેલા તો બંધ કરાવતા કે સોનું મોનું કરો ભજન. એટલે ભોયરામાં મંજારી નામની સાહેબ શ્રીજીબાઈને વાત કરે, હે માં, મારા બચ્ચાને ભાડામાં રહી ગયા છે, મારા બચ્ચાને ભાડામાં રહી ગયા છે ને કુંભારે આગ પ્રગટાવી દીધી છે, મારા બચ્ચાને બચાવવા વાળો કોણ? તો શ્રીજીબાઈ મંજારીને કહે છે કે બેટા ધીરજ રાસ, મારો રામ છે ને, જો આ અયોધ્યા વાળાની વાત નહીં કરતો હું, મારો રામ હજારો યુગ પહેલા, પહેલા યુગની અંદર એ વખતે શ્રીજીબાઈએ રામ કીધું છે. આ રામની ઓળખાણ છે, એ પણ છે, સત્ય છે. પણ જે અસલ રામની વાત કરવાની કે મારો રામ ઉગારવા વાળો છે, મારો ધણી નકલંક નેજાધારી છે ને, એ રામ આવશે. હવ તો ભજે હરણ્યાકંશને, ઓલો કુંભાર ભજે છે રામ. એ રામ ભજવાના ચોઘડિયા વીરા નહીં આવે વારમ. આ ભજવા માટે આવ્યું છે ને હાલ, એના માટે ભજી લેજો, ન કે બીજા યોનિમાં નહીં ભજી શકો એમ. અને મંજારી કહે છે કે બાઈ તો તું કહે છે, પણ જેના બચ્ચા નેભાડામાં રહી ગયો એ માને ધીરજ ના હોય, કેવી રીતના બચાવે મારા બચ્ચાને? કે બેટા રામ પર ભરોસો રાખ. આ વાત ભક્ત પ્રહલાદના કાને આવી છે. પ્રહલાદ ત્યાંથી નીકળ્યો તલવારની ધાર લઈને અને એને કીધું કે મારો બાપ રામ નામનું નામ બંધ કરાવે છે અને આ ભોયરામાં રામ નામનો જાપ કોણ જપાઈ રહ્યું છે, લાય તપાસ કરું. અને ખોલ્યું, દરવાજો ખોલો ભોયરાનો. એટલે કર્માભાઈ જે ઊભા હતા કે ઊભો રે, તું કોણ છે? કે હું ભક્ત પ્રહલાદ છું, હિરણ્યાકશીપુનો દીકરો. કે તારો બાપ આઈને દરવાજા બંધ કરાઈ જાય ને તું આઈને ખોલાવે? તારની કહેવત પડી, કોઈ ના પોકે એનું પેટ પોકે. તારા બાપે આ દરવાજો ભજન કરવાનો બંધ કર્યો અને તું આઈને ખોલાવે? કે હા. આ રામ નામ મંત્ર કોણ બોલે છે? એ મારા ધર્મપત્ની છે શ્રીજીબાઈ. મંજારીની વાત કરે છે, રામ ઉપર ભરો કે એવો છે તમારો રામ? મારા બાપની તમને બીક નહીં લાગતી? કે ના, તારો બાપ આ પૃથ્વી બીજી ન કરી શકે, આ શરીરમાંથી પ્રાણ જાય તારો બાપ ન આપી શકે, અને તારો બાપે એક દાડો જતો રહે તો પાછું શરીર નહીં લાવી શકે. અમે તો જેને સર્જન કર્યું છે ને એ વિશ્વપતિ રામની વાત કરું છું. તો કે એવો છે તમારો રામ મારા બાપથી જબરો? કે હા.
તો કે તપાસ કરવી છે, 4 વાગ્યા સુધી બેહી રહ્યું, અને જો તમે આ પ્રમાણ ન આપો ને તો તમારું સવારે ધડથી મસ્તક અલગ કરી નાખો, જો પ્રમાણ આલો ને તો આ તલવાર મૂકવી છે ને એક તારો પકડવો છે. જો પરીક્ષા આવી છે. 4 વાગ્યા સુધી બેઠો ને જ્યારે બ્રહ્મ મુહૂર્ત થયું ને, સંતોએ પુકાર કર્યો, આરાધ કર્યો છે કે હે પ્રભુ, આજ લાજ રાખજે. અને એ તો કીધું છે ક્યારે બોલાયો ને ક્યારે ના આવ્યો. આયો લાજ રાશી હો. 4 વાગે બધો નેભાળો ખોલ્યો સાહેબ, દિવસ ઉજ્યો અને નેભાળો ખોલ્યો ને એમાં આખા નેભાળામાં બધા માટલા પાકી ગયેલા, કોઈ ઠેડાઈ ગયેલા હતા, કોઈ કાળા થઈ ગયેલા હતા, પણ એ વચ્ચો વચ્ચે એક માટલું પડ્યું હતું ને એ હાવ કાચું રહી ગયેલું. તો બોલો, તમારા આ નેભાળો, આ શરીર રૂપી આ જે નેભાળો છે એની અંદર વચ્ચો વચ્ચે એક માટલું કાચું છે, હું સાબિત કરીને આલું. જેને મહાપુરુષો કુંભ કહે છે. કુંભ કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, ઓલો શિવ લેરી શંકર ધરડે નાય. અને એ કુંભ રાવણની નાભીમાં હતો ને, એટલે વિભીષણે કીધું કે ઓય નાભી મારો કુંભ હુકાહે તો દાર્યો મરશે. તો અમે કુંભ હુકાઈ જાય, નાભી હુકાય તો જ મરે, ને મોણ ન મરે. તમારે શરીર છોડવાનો ટાઈમ આવે ને તો નાભીમાંથી શ્વાસ છૂટી જાય સાહેબ. પહેલો અચાનક એક્સિડન્ટ થઈ જાય એની વાત હું નહીં કરતો, પણ કદાચ પથારીમાં પડ્યા હોય તો શ્વાસની ખબર ન પડે ને તો સાહેબ ભજનમાં બેઠા નકામું, ભજન કર્યું નકામું. નાભીમાંથી શ્વાસ છૂટી જાય, ઘરની કોકરી કરે, તમને ખબર પડે કે હવે શ્વાસ જવાની તૈયારી છે, તૈયારી કરો એટલે સમાધિઓ ખોદાવો, નકે ભજન નો કરતો, ગા ગા નો કરતો, હું તો એમ કહું. અને કુંભ ખોલ્યો સાહેબ, કુંભ ખોલીને બહાર લાયો, ટાપલી મારી, ટાપલીમાંથી એક બચ્ચું આવ્યું. બચ્ચાનો અવાજ કેવો આવ્યો? બિલાડીનો કોહડો. મન જારી હો, ભલા સંતો એ શબ્દો મન જારી કીધું, પણ આ મન છે ને જારી જેવું છે. જારી એટલે વિભોગી છે, અને ભોગ કરવા વાળું જારી વાળું હોય અને જોગ કરવા વાળું નિજારી હોય. તરત જ અવાજ આવ્યો મંજારીના બચ્ચાનો કે મેં આવું. પહેલા બચ્ચાનો અવાજ. આપણો ભારતનો સનાતન ધર્મ શું છે હો? ખાલી સનાતનના ટીલા કરી કરીને દુનિયા ફરતા હોય ને અને સનાતન સનાતન કરતા હોય એની વાત નહીં કરતો. સનાતન તમારી અંદર છુપાયેલો એને જાણજો. અને પહેલું બચ્ચું આવીને એને કીધું કે મેં આવું. તારે બિલાડી બોલે એ બોલે, કેવું બોલે છે એમ કે મેં આવું. અને આવ્યું ને એટલે તરત જ ભક્ત પહેલા જ બેઠો હતો અને બાજુ શ્રીબાઈ બેઠા, શ્રીજીબાઈ વાત કરી કે બા, આ પેલું બચ્ચું કોણ છે? કે મારો શ્વાસ છે. આ પૂરેપૂરા નેભાડાનો પહેલાનો પહેલો તમારું શરીર જો પોત તત્વનું હાચવીને બેસી રહ્યું હોય ને તો આ શ્વાસ છે, બીજો કોઈ છે? શ્વાસ તણી છે શકાય, આ જીવને ઘરમાં ઘડીએ નહીં રાખે.
આ શ્વાસ સિવાય બીજું કોઈ છે નહીં. કે પેલું બચ્ચું આવ્યું શ્વાસ છે, તો કે શ્વાસનું ઘર તો હોવું જોઈએ ને, શ્વાસ રહેશે ચો? બીજી ટાપલી મારી કુંભમાંથી બીજું બચ્ચું આવ્યું કે આ કોણ છે? કે શ્વાસ કયો રહેશે? કે જે અંદર પ્રાણ ચાલી રહ્યો એમાંથી ઊભો થયેલો થાય. તો કે પ્રાણ ચો રહે? ત્રીજા ટાપલી મારીને ત્રીજું બચ્ચું આવ્યું ને કે એ બધું વિશ્વાસમાં રહે છે. વિશ્વાસ હોય ને તો તમે પથ્થરની મૂર્તિ હોય ને એની અંદરથી ભગવાન પ્રગટ થાય. વિશ્વાસ હોય તો ગોગા મહારાજે તમારું કલ્યાણ કરી દે. વિશ્વાસ હોય તો તમારા કુણઘેરવાળા ચુડેલમાં એ આઈને પૂરું કરી દે. પણ વિશ્વાસ હોય એ તો ભુવાઈ નહીં કહેતા ધૂણતે ધૂણતે, એ ઓબળજો લે પંચવાળો, આ તો વિશ્વાવાળાના તેરા છે, વિશ્વાવાળાના છે, અવિશ્વાસવાળાના નથી આવ્યા એમ. અને ત્રીજી ટાપલી મારીને માંથી વિશ્વાસ આવ્યો કે વિશ્વાસ ચો રહેશે? તો ચોથી ટાપલી મારી, વચનમાં વિશ્વાસ રાખો. આ વિશ્વાસ વચનના ઘરમાં રહે છે. પાંચમી ટાપલી મારી, ચાર બચ્ચા આયા ને પાંચમી ટાપલી મારી અને પોચ કે વચન કયો રહેશે? વચન તો જાણવું પડે ને, તો વચન સત્યમાં રહેશે, સતવચન. એટલે ગંગા સતી એમાં પ્રમાણ આલ્યું, તમે થઈ જો સતવચનના અધિકારી, બીજા કોઈના અધિકારી. છઠ્ઠી ટાપલી મારીને એટલે માસી બચ્ચું આવીને ભક્ત પહેલા તે પૂછ્યું, બા આ કોણ? કે જે તું છે ને એ જ હું છું. સત્યને જાણવા વાળો, સત ઉપર મીંડું ચડાવવા વાળો એ જ પરમેશ્વર અંશ, હે હું એ જ આત્મા છું. આ છ બચ્ચાનો ભેળો થયો સનેડો, પણ મણીરાજ બારોટે નહીં કાઢેલો. હવે સોજે મળીને પછી સનેડો રચાયો અને કાયાની મઢીઓ બનાવી રે જોશી વીરા, જો જોઈ લો મારા ભાઈ, આ કાયા તરુડી મઢીઓ કોને આ બનાવી? અને આ છોયાનું મળીને જે તન બન્યું ને ઈ સનાતન. આજ બીજું સનાતન નહીં, બીજું ન ગોતવા જાતા, ઈ ધર્મને તમે વરજો. અને એટલે ગણપતિએ પહેલી વહેલી ભોળાનાથને અને મા પાર્વતીને બેહારીને 68 તીરથ કરી નાખે ને ઈ ધર્મને વરી ગયા હતા, એટલે એની પૂજા થઈ સાહેબ. આ સનાતનને જોડવાનો છે. પણ ભારતના ઋષિ મુનિઓ એક પ્રથા કરી સાહેબ કે આ માણસને, આ જીવને અહંકારી કોઈ જીવ હોય ને લાવવો હોય તો શું કરવું જોઈએ? મંદિરોની સ્થાપના કરી કે કદાચ મંદિરે જતો થાય તો વંદન કરતો થાય, નમન કરતો થાય, એનું મન નિર્મળ બને, મા પ્રત્યે ભગવાન પ્રત્યે શ્રદ્ધા રાખે તો આ જીવ શિવ બનતા વાર લાગે. એટલે ભારતના દીકરાઓને હું તો હાથ જોડીને વિનંતી કરું છું કે મંદિરે જતા શીખજો.
સાધુ સંતો પાસે જતા શીખજો. કોઈ સારો ધંધો કરતો હોય ને એના પાસે જઈને સંગ કરજો. એક બેને સુંદર વાત કરી હતી ને કે કોટરિયાનો ને ઇંગ્લિશનો સંગ ન કરતા. કે અત્યારે તો ગણેશભાઈ પેલા રહ્યો હતો ને ઉકેડામાં આવતો. જૂના વખતમાં 30 વર્ષ પહેલા આર્યો ઉકેડામાં બનતો અને હવે ફ્રીજમાં આવ્યો હશે. એટલે બહુ ચેતન રહેજો સાહેબ, પરમાત્માનું ભજન કરજો, સંતોની સેવા કરજો. અરે તમારા પરિવારની અંદર ખૂબ એકતા લાવજો, વ્યસનથી મુક્ત બનજો, ભણજો, ગણજો. અને આપણા ભારતના ભગવાન શ્રી હરિ પુરુષોત્તમ નારાયણ કૃષ્ણ ભગવાન જે ગીતા ઉપદેશ આપી ગયા ને, એ ગીતામાંથી જ્ઞાન પ્રાપ્ત કરજો સાહેબ. કંઈક જીવનમાં સુધારો આપણો લાવવો હોય ને તો બીજો કોઈ તમારો સુધારો નહીં લઈ શકે. તુલસીદાસે કીધું, કાં તો સંત સગા, કાં તો ગુરુ સગા, અને એક સગો છે મારો રામ. તુલસી કહે આ જીવને બસ તીનો ઠામ છે વિશ્રામ. અને જોવાય સ્વયં મળીને જ્યારે બચ્ચો આવીને ત્યાં પહેલા જ ખબર પડી ને કે બા આવી તારી રામની લીલા છે, મારા રામની એ અજબ રચના છે, એનો પાર મનુષ્યની પાવે, પાર મનુષ્ય નહીં પાવે, ભલે ને આકાશમાં વિમાન એ ઉડાવે, મારા રામની અજબ રચના છે, એનો પાર આ મનુષ્ય નહીં પાવે. રાત દિવસ એ તો કરે કમાણીને, એ રૂપિયા ઢગલો ઘેર લાવે, પણ ભોગવવાનો સમય આવે ને મારા રામના તેડા આવે. રામની અજબ રચના છે. અજબ એટલે જો તમારો ગજબ ન પોમી શકે ઈ અજબ. રોમની લીલાને કોઈ પાર કરી શક્યું નથી. એટલે મને સુંદર વાણીમાં પણ વાત કે મારા નકળંગ નેજાધારી, એની કળાને ન કળી શકાય, એનું નામ નકળંગ. અને નકળંગ હાલનો હાજરા હજુર દેવ છે સાહેબ. ભગવાન રામદેવ પીર તો કહી જશે, કદાચ મારો પાઠ કરો અને ગાયના ઘીનો દીવો કરો અને જ્યોત પ્રગટ કરો અને ગુગળનો ધૂપ કરો ને તો હું હાજરી આપી આપીને તમારું કલ્યાણ કરું, કરું ને કરું સાહેબ. હું તો કોઈ બધાને કહું છું કે તમે કશું ન કરો ને તો દર રવિવારે કે શનિવારે તમને યોગ લાગે, ગુગળનો ધૂપ ને ગાયનો દીવો જો ઘરમાં કરો ને જો તમારો બેક્ટેરિયા કે કોઈ જાતનો રોગ થાય ને તો મારી પાસેથી ખર્ચો લઈ જવાનો એમ કહું. પણ અત્યારે બધાને ડાલડા ઘીનો હને પડી ગયો છે.
ઘરનું જે સારું સારું દૂધ હોય દેરિયમ બેન ભરાવું છે અને દેરિયમથી ડાલડા હોય ઘેર લઈને ખાવું છે. પછી કે રોગ થયો છે પછી કયો આવે ગણેશભાઈ આવી. અને એટલે હું તો ટૂંકમાં એક દ્રષ્ટાંત કરીને વિરામ કરું કે ગુરુ મહારાજને એમ થયું કે મારો બેટો મારો દેહ પડવાની તૈયારી છે, દેહ પડવાની તૈયારી છે, મારે બે સેવકો છે, પણ એનો ઉત્તર અધિકારી મારે હવે ગાદીપતિ કોને બનાવો? પરીક્ષા તો મારે ચેલાની લેવી પડે. એટલે બે સેવકોને બોલાય કે બેટા મારો દેહ પડવાની તૈયારી છે ને મારે ગાદી પર એક જણાને તિલક કરવું છે. એટલે પેલો ભણેલો ગણેલો હતો ને શાસ્ત્ર જેને મોટો થઈ ગયેલો હતો ને એ તો કે આપણે કોઈ વાંધો નહીં, આપણે જ આવવાના છે આમાં, અને આ બીજો મારો ગુરુ ભાઈ છે એને કોઈ ખબર પડતી નથી. એટલે કે બાપુ ભાઈ શું મને તિલક કરી દો ને? કે ના બેટા, પરીક્ષા લેવી પડે ને એમાં સાચો હોય ને હું તિલક કરું. એટલે કે બાપુ પરીક્ષા લ્યો. કે પરીક્ષા લે તો પેલો કે આપણે પાસ થઈ જવાના હતા. ગુરુ મહારાજે બે કબૂતર આલ્યા હોય ને, બે સેવકોને બે કબૂતર હાથમાં આલ્યા કે લ્યો, કોઈ જોતું ન હોય, કોઈ તમને ના જોઈ રહ્યું હોય ને એ જઈને મારીને આવવાનું છે ઓને. એટલે પેલો જે વધારે ભણેલો હતો ને એ તો પાછળ આશ્રમના પાછળ જો મોટી આમ ઝાડી જેવું હતું ને એમાં અંદર ઊંડો ખાડો હતો ને ખાડામાં ગયો ને ખાડામાં જઈને ગોચી મળીને 10 મિનિટમાં તો બાપુ પાસે પાછો આવ્યો. બાપુ લ્યો, કોઈ જોતું નતું, હું તો ઊંડા ખાડામાં જઈને મચેડીને આવતો રહ્યો છું. બાપુ કે ભાઈ તારું કામ પટી ગયું, પણ પેલો હજી જો કબૂતર લઈને પાછો આવ્યો નથી, એને આવવા દે, એ શું કરે પછી રિઝલ્ટ આલીએ ને કે મોરથી ન લાય. 12 વાગ્યા, હોદના 4 વાગ્યા, 4 વાગે પેલો કબૂતર રમાડતો રમાડતો આવેલો. તો બાપુ જોવા મૂર્ખો ને મૂર્ખો નહીં, તમે મારવાનું કીધું તું ના જીવતો લઈને આવે છે, તિલક મને કરો. કે ના, પણ એ જીવતું કેમ લઈને આવે એ તો પૂછવું તો પડે ને. પેલો આવીને બેઠો ને ગુરુજીને પ્રણામ કર્યા, બાપુ હવે તમને જે યોગ લાગે ને તિલક કરો. એટલે બાપુ કે પણ આ જીવતું કબૂતર લઈને પાછો કેમ આવ્યો? મેં તને મારવાનું કીધું તું. તો બાપુ તમારી આજ્ઞા મારા માથા ઉપર છે, પણ તમે એવી વાત કરી હતી કે કોઈ જોઈ ના રહ્યું હોય તારે તારે મારવાનું છે આ કબૂતરને. એટલે કે બાપુ જે કબૂતરને હું મારવા માટે ગયો ને એટલે કબૂતર મને જોઈ રહ્યું હતું. કબૂતરની ડોક મરડવાની તૈયારી કરતો હતો, પણ કબૂતર મને જોઈ રહ્યું હતું એટલે મને મારવાનો જીવ થયો. એટલે પેલો બાજુમાં બેઠો હતો ને મયડી ના ધીરે બોલ્યો કે એ તો કબૂતર તો મને જોઈ રહ્યું હતું, પણ મેં તો ઉપર રૂમાલ ઢોકીને પછી મયડ્યું છે.
તારે એવું ના કરી નાખવું પડે. એટલે પેલો બોલ્યો છે જે જીવતું લઈને આવ્યો એ કે હા, એ મેં પણ પ્રયાસ કર્યો, કબૂતર મારા હમું જોઈ રહ્યું તું, મેં પણ મારો રૂમાલ લઈને એના માથા ઉપર ઢોકી દીધો, પણ હું અંદરથી કંઈક જોઈ રહ્યો હતો. મારી અંદર કે મને મારું છું એવું મારી અંદર કોઈ પરમ તત્વ જોઈ રહ્યું હતું, એટલે બાપુ મેં માર્યું નથી. કહેવાનો ભાવાર્થ એટલો જ છે, વિશ્વના ખૂણામાં કદાચ ભાઈ ભાઈનું હારું ને ખૂબ સુંદર મેં સાખી કે નીત ઉઠી વહેલા ઠંડા પાણીએ નાય, હગા ભાઈનું હારું જોવે ને દિલમાં લાગે લાય, આવી ભક્તિ કરવાથી શું થાય? હગા ભાઈનું હારું થતું હોય ને તો સાહેબ રાજી થઈ ગયો. કોઈ ટ્રેક્ટર કે ગાડી લાવે ને તો રાજી થઈ ગયો. એ કોઈને કરોડપતિ થયો ને કદાચ 2 કરોડ વાળો થાય ને તો રાજી થઈ ગયો, કોઈક દિવસ કામમાં આવશે, પણ બળતરા ન કરતા. અને કરમ જો તમે ખૂણા ખસકે બેસી અને રૂમાલ ઢોચીને પણ કરશો ને તો તમારી અંદર જે બેઠેલો છે ને, ઓખો બંધ કરો ને અંધારું જે જોઈ રહ્યો છે ને એ સુરતાથી જોવરાય છે. અને સુરતા સડાય ને એ સુરતાનું કામ છે, અને સુરતા જ શબ્દ સુધી પહોંચે છે. અને શબ્દ જ્યારે મળી જાય એટલે શબ્દ અને સુરતા બે નો રહી, એક સ્વરૂપમાં. હે સખી મારી સ્વયંવર, પછી સદગુરુજીના દેશમાં જો પરણે છે શબ્દ અને સુરતા નાર. અને પછી તો સવારામ બાપા જેવા બોલ્યા કે જેની સુરતા શું ઘરમાં ભેટે અને ઘટમાં સાહેબ ભેટે, એ તીર્થ વ્રત બહુ કરે ને જાય બદરીના બેઠે, પડ્યું છે એ ગોતે ને ગોતે શેટે શેટે, આદમ તો અંતરમાં રહે છે ને ભજન કરો તો ભેટે. દાસ સવાને ગુરુ ફૂલકર મળી ગયા. આ નાદ ને બૂંદના નેઠે, નાદ એટલે બોલી રહ્યો છે અવાજ અને બૂંદ એટલે બનેલી કાયા. આ અવાજ ને કાયા બેનો બનાવવા વાળો માર્કંડ ઋષિએ કીધું, એ સખી મારી નાદ રે બૂંદનો છે આ વિસ્તાર, એ એમાંથી સંસાર પ્રગટ કીધો રે. એમ બોલ્યા ઋષિ માર્કંડ. એ આ મહામંત્ર શિવજીએ ઉમિયાન દીધો રે. એ મહામંત્ર જો આપણને જડી જાય ને તો એ આવા કોઈ સંત માતા જોડે જડી જાય, સંતો જોડે જડી જાય, બીજા કોઈ જોડે જડે એવો નથી. એટલે ખૂબ કલ્યાણકારી જીવન. આજે આનંદભાઈ આપણાના ગણેશપુરાની.